વાગરા તાલુકાના નાંદેરા ગામની સીમમાંથી બે દિવસ વહેલા રાત્રિના સમયે ખાનખનીત વિભાગ દ્વારા માટી ખનન ઝડપી પાડી એક હિટાચી મશીન જપ્ત કરી વાઘરા પોલીસને સોંપ્યું હતું ત્યારે આ કાર્યવાહીને વધુ વેગ આપવામાં આવે તે માટે આમ આદમી પાર્ટી મેદાનમાં ઉતરી છે આમ આદમી પાર્ટીના ભરૂચ જિલ્લા પ્રમુખ પિયુષ પટેલ દ્વારા મદદની ભૂસ્તર શાસ્ત્રી અધિકારી ભરૂચને લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે જેમાં જણાવ્યા મુજબ વાઘરા તાલુકાના નાંદેરા ગામની સીમમાંથી ખાનખનીની ટીમે ગેરકાયદેસર માટી ખોદકામ કરતા એક હિટાચી મશીનને ઝડપી પાડ્યું હતું પરંતુ તપાસમાં ક્યાંકને ક્યાંક ગિલાસ દાખવવામાં આવી રહી હોવાની શંકા વ્યક્ત કરાઈ છે માત્ર હિટાચી મશીન જપ્ત કરાયું છે પરંતુ આ કામમાં કેટલા પ્રમાણમાં માટી ખોદકામ કરવામાં આવેલ છે તેમજ આ માટી ક્યાં ઠાલવવામાં આવી રહી હતી આ હિટાચી મશીનનો માલિક કોણ છે તદ ઉપરાંત આ ગેરકાયદેસર પ્રવૃત્તિમાં અન્ય કયા કયા વાહનો વપરાતા હતા તે વાહનો તેમજ તે વાહનોના માલિકોના નામની યાદી સહિત આખાનીચ ચોરીમાં અન્ય કોણ કોણ સામેલ છે એ તમામ વિગતો જાહેર કરવાની માંગ કરવામાં આવી છે અન્યથા આ ગેરકાયદેસર ખનીજ ખનન બાબતે ઉચ્ચ અધિકારીથી લઈ કોર્ટ જવાની ચીમકી પણ ઉચ્ચારી આવી છે વધુમાં વાગરા તાલુકામાં અન્ય સ્થળોએ પણ ખનીજ માફિયાઓ ગેરકાયદેસર માટી ખનન કરી રહ્યા હોવાનો ઘટસ્ફોટ કરવામાં આવ્યો હતો આમ આદમી પાર્ટીએ એક લિસ્ટ તૈયાર કરી તંત્રનું ધાન દોર્યું હતું આમ આદમી પાર્ટીએ તૈયાર કરેલ લિસ્ટમાં કુલ આઠ લોકેશન દર્શાવવામાં આવ્યા છે જેની યાદી નીચે મુજબ છે અટાલી ગામની સીમ જીઆઈડીસી ઝોન વેગની કોલિયાદ રોડ વેગની સીમ નાંદેરા ગામની સીમ લીમડી ગામની સીમ દહેજ લખી ગામ પાસે વાસી ગામ બુલેટ ટ્રેનના બીજની બાજુમાં પખાણ જણથી ગલેન્ડા જતા રોડ પર આવેલ સેવન્ટી થ્રી એ એનું ખેતર અંકલેશ્વર તાલુકાના નવગામા ગામની સીમ એરપોર્ટની બાજુમાં ઉપરોત કુલ આઠ જગ્યાએ ગેરકાયદેસર માટી ખનન ચાલતું હોવાના આક્ષેપ સાથે આમ આદમી પાર્ટીએ ભૂસા શાસ્ત્રીને લેખિતમાં રજૂઆત કરી હતી અને જણાવ્યું હતું કે ઉપરની તમામ આઠ જગ્યાએ પણ બેફામ રીતે ગેરકાયદેસર માટી ખનન થઈ રહ્યું છે જેનું અમે વિપક્ષ તરીકે આપની કચેરીનું ધ્યાન દોરી રહ્યા છીએ જેથી આ તમામ જગ્યાએ નિષ્પક્ષ રીતે કાયદેસરની કાર્યવાહી કરવાની આશા વ્યક્ત કરાઈ છે અને જો આમ કરવામાં નહીં આવે તો આમ આદમી પાર્ટીએ ભરૂચ જિલ્લાને ભૂમાફીઓથી બચાવવા ગાંધી ચિંધ્યા માર્ગે ભરૂચ જિલ્લો બચાવ અભિયાનના ભાગરૂપે પગપાળા યાત્રા યોજવાની તૈયારી પણ બતાવી છે હવે જોવું એ રહ્યું કે આમ આદમી પાર્ટીને રજૂઆત બાદ મદદની ભૂસ્તર શાસ્ત્રી અધિકારી શું કાર્યવાહી કરે છે ભરૂચ જિલ્લામાં ભૂ માફિયાઓ બેફામ બન્યા છે ત્યારે તાજેતરમાં જ આપણે સૌએ જોયું કે વાગરા તાલુકાના નાંદેડા ગામમાંથી જે એક વગર પરમિશને વગર રોયલ્ટીએ જે માટીનું ખોદકામ ચાલી રહ્યું હતું ઘણા મોટા પ્રમાણમાં એ લોકોએ માટી ખોદી પણ નાખી છે ત્યારે એ જગ્યાએ ભરૂચ ખાણ ખનીજ વિભાગ દ્વારા દરોડા પાડવામાં આવ્યા અને ત્યાંથી એક હિટાચી મશીન જપ્ત કરવામાં આવ્યું ત્યારે આજરોજ આમ આદમી પાર્ટી દ્વારા ભરૂચ ખાણ ખનીજ વિભાગને લેખિતમાં જાણ કરેલ છે કે આ જે પણ મશીન પકડાયું છે એ તમામ લોકોની નામની જાહેરાત થાય એમાં કોણ કોણ સંડોવાયેલું છે એમાં કેટલા ક્યુબિક મીટર એ લોકોએ માટીનું ખોદાણ કરેલું છે એની પણ તપાસ થાય સાથે જ આ માટીને સગે વગે કરવા માટે આ મશીનની સાથે અન્ય કેટલા વાહનોની એ લોકોએ હેરાફેરી કરી છે એ વાહનોની પણ ડિટેલ્સ જાહેર કરવામાં આવે અને આ લોકો ઉપર કાયદાકીય કડકમાં કડક પગલાં ભરવામાં આવે એવી માંગ સાથે આજરોજ ભરૂચ ખાણ ખનીજ વિભાગને જાણ કરવામાં આવી છે ત્યારે ભરૂચ ખાણ ખનીજ વિભાગને અન્ય સાત જેટલા જે જગ્યાએથી વાગરા તાલુકામાંથી આ લોકો જે ખોદકામ કરી રહ્યા છે એની પણ જાણ કરવામાં આવી છે એક અટાલી ગામની સીમમાંથી જીઆઈટીસી ઝોનની બાજુમાં ત્યાંથી પણ એક ખોદકામ ચાલી રહ્યું છે ગેરકાયદેસર વેંગણી કોલિયાદ રોડ ઉપર જે સીમમાંથી જે ખોદકામ ચાલી રહ્યું છે એની પણ જાણ કરવામાં આવી છે નાંદેડા ગામની સીમમાંથી પણ જે લોકોનું ખોદકામ ચાલી રહ્યું છે દહેજ લખી ગામ પાસે એ લોકો એક ગેરકાયદેસર જે ખોદકામ કરી રહ્યા છે વાંસી ગામ જે બુલેટ ટ્રેનની બાજુમાંથી છે ખોદકામ કરી રહ્યા છે એ પણ વગર પરમિશન વગર રોયલ્ટી ત્યાંથી માટી ખોદાણ કરી રહ્યા છે સાથે જ અંકલેશ્વર તાલુકાના નવગામા ગામની સીમમાંથી એરપોર્ટની બાજુમાંથી પણ જે ખોદકામ ચાલી રહ્યું છે એ પણ ખૂબ ગંભીર બાબત છે આ માટી ખોદાણ આ ભૂમ માફિયાઓ અને એની સાથે આવા કંઈ કેટલી જગ્યાએ રેતી જે નદીમાં બોટો મૂકીને જે ખેંચવામાં આવે છે એ લોકો ઉપર પણ કડક કાર્યવાહી કરવામાં આવે એવી આમ આદમી પાર્ટીની માંગ સાથે આજરોજ ભરૂચ ખાણ ખનીજ વિભાગને લેખિતમાં જાણ કરવામાં આવેલ છે